નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 પછી D.El.Ed નો કોર્સ કરવા માગતા વિદ્યાર્થીઓ એટલે કે પીટીસીમાં એડમિશન લેવા માગતા વિદ્યાર્થીઓ માટે ઓફિશિયલ નોટિફિકેશન ડિક્લેર થઈ ગયું છે. અરજી ફોર્મની તારીખ છે, ડોક્યુમેન્ટ છે, કુલ બેઠકો કેટલી છે, એટલે કે 2 વર્ષનો તમે કોર્સ કરી D.El.Ed નો અને આસાનીથી પ્રાથમિક શાળાની અંદર શિક્ષક બની શકો છો. અને આ ડિમાન્ડ છે કારણ કે સરકાર દ્વારા લગભગ 60,000 જેટલા શિક્ષકોની ભરતી છેલ્લા 10 વર્ષની અંદર કરવામાં આવશે, બરાબર? તો આ તમારા માટે એક સુવર્ણ મોકો છે અને જે વિદ્યાર્થીઓ D.El.Ed નો કોર્સ કરવા માગતા હોય એમના સુધી આ વિડીયો અવશ્ય શેર કરજો. તો તમે અહીંયા જોઈ શકો છો કે વર્ષ 2025-26 માટે પ્રથમ વર્ષ D.El.Ed એટલે કે પીટીસીના અંદર પ્રવેશ મેળવવા માટેની જાહેરાત છે. આ એક પ્રાથમિક શિક્ષકમાં ડિપ્લોમાનો કોર્સ છે જે 2 વર્ષનો આવે છે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે આના અંદર તમને સરકારી, ગ્રાન્ટેડ અને પ્રાઇવેટ કોલેજોની અંદર તમે આ કોર્સ કરી શકો છો. હવે આની અંદર અભ્યાસક્રમની અંદર D.El.Ed ની અંદર પ્રવેશ મેળવતા ઉમેદવારોએ ખાસ કરીને જોવા જઈએ તો એક અભ્યાસક્રમ માટે તમારે સંસ્થામાં જઈ, જે તે કોલેજમાં જઈ અને સીધી અરજી કરવાની રહેશે. એટલે કે તમે જે કોલેજમાં એડમિશન લેવા માગતા હો એ કોલેજમાં જઈ અને તમારે અરજી કરવાની રહેશે. અને જે ઉમેદવારો એક કરતાં વધારે સંસ્થામાં અરજી કરી શકશે અને ઉમેદવારને મેરિટના ધોરણે પ્રવેશ આપવામાં આવશે. એટલે તમે તમારા જિલ્લાની નજીકની કોલેજમાં જઈ, ગ્રાન્ટેડ કોલેજ હોય, સરકારી કોલેજ હોય કે પ્રાઇવેટ કોલેજ હોય, ત્યાં આગળ જઈને તમે અરજી કરી શકો છો. તમે જે કોલેજમાં એડમિશન લેવા માંગો, એક કરતાં વધારે કોલેજમાં પણ તમે એડમિશન માટે તમારું અરજી કરી શકો છો. હવે અહીંયા તમે જોઈ શકો છો કે તારીખો જોઈએ તો ખાસ કરીને 29/5/2025થી લઈ અને 10/6/2025ના રોજ રવિવાર સિવાય, એટલે કે રજાના દિવસ સિવાય સવારે 11થી સાંજના 5 કલાક દરમિયાન તમે જે તે કોલેજની અંદર જઈ પ્રવેશ મેળવવા ઈચ્છતા હો તે કોલેજ ખાતે જઈ અને તમારે ₹25 રોકડા ચૂકવી પ્રવેશ ફોર્મ મેળવી લેવાનું રહેશે અને ફોર્મ ભરેલ તે જ અધ્યાપન મંદિરમાં તારીખ 10/6/2025 સુધી મોડામાં મોડું તમારે જમા કરી ત્યાંથી તમારે જમા કરવાનું રહેશે. હવે તમે ફોર્મ જમા કરવા જો ત્યારે પ્રવેશ ફોર્મ જમા કરાવતી વખતે તમારા અસલ પ્રમાણપત્રો જેવા કે ધોરણ 12ની માર્કશીટ છે, ટ્રાયલ સર્ટિફિકેટ છે, LC છે. એના પછી જો તમે દિવ્યાંગ કેટેગરીમાં આવતો તો દિવ્યાંગતાનો દાખલો છે. પછી જો તમારે કેટેગરીના ઉમેદવાર હો તો તમારે જાતિનું પ્રમાણપત્ર છે. એના પછી તમે સામાજિક અને આર્થિક રીતે નબળા વર્ગમાં આવતા હો તો નોન ક્રિમિનલ સર્ટી છે. ઈડબ્લ્યુએસમાં આવતા હો તો EWS certificate છે, એ પણ તમારે આ વર્ષનું ઘટાયેલું હોવું જોઈએ અથવા તો છેલ્લા 3 વર્ષ નાણાકીય મુદતનું હોવું જોઈએ. હવે પ્રવેશ માટેની લાયકાત શું છે? તો તમે ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર એટલે કે ધોરણ 12ની પરીક્ષા વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ કે કોમર્સ સાથે તમે પાસ કરેલી હોવી જોઈએ. હવે એની અંદર ઓછામાં ઓછા તમારે 50% માર્ક્સ મેળવેલા હોવા જોઈએ અને જો તમે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં આવતા હો તો તમારે 45% ગુણ ઓછામાં ઓછા હોવા જોઈએ. હવે પ્રવેશનું માધ્યમ શું રહેશે? તો તમે ધોરણ 10 જે માધ્યમમાં પાસ કરી હશે પરીક્ષા એ જ માધ્યમમાં તમે પ્રવેશ મેળવી શકશો. માની લો કે તમે ધોરણ 10 ગુજરાતી માધ્યમમાં કરેલું છે તો તમને પીટીસીની અંદર ગુજરાતી માધ્યમમાં એડમિશન મળશે. હવે વયમર્યાદાની વાત કરીએ તો તમારી ઉંમર જે છે એ જો જનરલ કેટેગરીમાં આવતા હો તો 24 વર્ષથી વધુ ન હોવી જોઈએ અને જો તમે કેટેગરીમાં આવતા હો એટલે કે એસસી છે, OBC છે, તો તમારા 5 વર્ષ વધારાના છૂટછાટ મળે છે, એટલે કે 29 વર્ષ થશે. અને કોઈ વિધવા મહિલા છે તો એના માટે 33 વર્ષ સુધીની ઉંમર મર્યાદા નક્કી કરેલી છે. હવે આની અંદર અનામત બેઠકો ફાળવેલી છે, એટલે કે સરકારીની અંદર અનામત બેઠકો હોય છે તો કુલ બેઠકોની જોવા જઈએ તો 7% બેઠકો અનુસૂચિત જાતિને, 15% બેઠકો અનુસૂચિત જનજાતિને, 5% બેઠકો વિકલાંગને, દિવ્યાંગો માટે અને OBC માટે 27% બેઠકો અને EWS માટે 10% બેઠકો અનામત ફાળવેલી રહેશે. તો આ ઓફિશિયલ નોટિફિકેશન છે. તમે ઝડપથી એડમિશન મેળવવા માગતા હો તો સમય મર્યાદાની અંદર તમારા ડોક્યુમેન્ટ લઈ અને અરજી ફોર્મ ભરી અને તમે એડમિશન મેળવી શકો છો. આ કોલેજની યાદી પણ આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર અવેલેબલ છે. દરેક જિલ્લાની અંદર કઈ કઈ કોલેજો આવેલી છે એની પણ માહિતી તમને આપણી ટેલિગ્રામ ચેનલની અંદર જોઈન કરશો ત્યાં આગળ તમને ફાઇલ મળી જશે.